ભારતીય જનતા પાર્ટી બાયડ શહેર સંગઠન દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. બાયડ શહેર સંગઠન દ્વારા મુખ્ય વક્તા રાજેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યકર્તાઓ તેમજ સમર્થકો માટે આત્મનિર્ભર ભારત અભિયાનની થીમ પર સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં જિલ્લા પંચાયત સીટ તથા નગરપાલિકાના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, જે અંતર્ગત બાયડ વિશ્રામ ગૃહ ખાતે બાયડ શહેર સંગઠન દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાયડ શહેર પ્રમુખ રાહુલપુરી ગોસ્વામીએ તમામ મહેમાનો અને કાર્યકર્તાઓને શુભકામનાઓ પાઠવી આવકાર્યા હતા તથા સહવક્તા સ્નેહલભાઈ પટેલ દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આગામી કાર્યક્રમોની રૂપરેખા વિશે માહિતી આપી હતી. ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા રાજેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વદેશી અપનાવવા તથા સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી કાર્યકર્તાઓના જોશમાં ઉમેરો કર્યો હતો. તેમજ સ્થાનીય સમાજ દ્વારા થયેલ ઉત્પાદનોને પ્રાધાન્ય આપી અપનાવી રાષ્ટ્રને મજબૂત કરવા સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. AASHA NEWS GUJARATI સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
હું ભારત માતાની સેવા અને સન્માન માટે સંકલ્પ લઉં છું કે
આજે બાયડ શહેર સંગઠન તરફથી જે સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, એમાં જો આભાર માનવાનો હોય તો સૌથી પહેલો આભાર અહીંયા સામે બેઠેલ મારી બહેનો અને ભાઈઓનો છે, ભાજપના સક્રિય કાર્યકર્તાનો છે. કારણ કે આજે રવિવાર છે, સાંજનો સમય છે અને પોતાના કાર્યમાંથી સમય કાઢીને જે બહેનો ભાઈઓ અહીંયા આવ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર.